રિમાન્ડ. રિમાન્ડ એટલે શું? સામાન્ય રીતે આપણી એવી સમજ છે કે પોલીસ રિમાન્ડ દરમિયાન મારે, કેમ કે આપણને એવું જ જોતા આવ્યા છીએ કે જ્યારે રિમાન્ડની વાત આવે ત્યારે એક મનમાં ડર હોય કે રિમાન્ડ દરમિયાન પોલીસ આપણને મારશે. પણ રિમાન્ડનો સીધો સાદો અર્થ જોઈએ તો રિમાન્ડ એટલે પૂછપરછ. કયા સંજોગોમાં રિમાન્ડ માંગી શકાય? તો રિમાન્ડ એવા સંજોગોમાં માંગી શકાય કે જ્યારે સમજી લો કે કોઈ ચોરી એક કે વધારે વ્યક્તિઓએ કરી હોય, એમાં એક આરોપી પકડાયો હોય અને બીજા બે આરોપી પકડવાના બાકી હોય, અથવા તો એ જે ચોરીનો મુદ્દામાલ છે એ કઈ જગ્યાએ પડ્યો છે એ રિકવર કરવાનો બાકી હોય, એટલા માટે આરોપીની રિમાન્ડ લેવામાં આવે છે. તો રિમાન્ડ કેટલા દિવસના હોઈ શકે? તો રિમાન્ડ વધુમાં વધુ 15 દિવસથી વધારે હોઈ શકે નહીં. નામદાર કોર્ટ કેસના આધાર ઉપર 2 દિવસના, 3 દિવસના, 5 દિવસના એવી રીતે અલગ અલગ સમયના રિમાન્ડ મંજૂર કરી શકે. પણ રિમાન્ડ દરમિયાન કોઈ પણ પોલીસ અધિકારી કોઈ પણ આરોપીને જો મારે અને જ્યારે એને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવે અને જો એમ કહે કે ભાઈ મને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે, તો જે તે પોલીસ અધિકારી સામે કાયદાકીય કાર્યવાહી કરી થઈ શકે છે. એટલે મિત્રો, યાદ રાખવું કે રિમાન્ડ એ એનાથી ડરવાની જરૂર નથી. રિમાન્ડ એ કાયદાકીય પ્રક્રિયાનો એક ભાગ છે. રિમાન્ડ એટલે આપણી મગજમાં એ ક્લિયર હોવું જોઈએ કે રિમાન્ડ એટલે પૂછપરછ, આ સિવાય વિશેષ કંઈ નથી.